નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા સંયુક્તપણે કડકડતી ઠંડીમાં દિવ્યાંગોને સ્વેટર અને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. શહેરના વડસર કલાલી રોડ ઉપર દિવ્યાંગ લોકોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 120થી વધુ સ્વેટર અને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. vadodara શહેરના વડસર કલાલી રોડ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનોને ધાબળા અને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. અત્યારે જે રીતે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે અલગ અલગ દાતાઓના સહયોગથી નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા 120 દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વેટર અને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય અતિથિ તરીકે અરવિંદભાઈ પટેલ અને એસીપી કાતકર સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
કઈ જગ્યા પર શું કાર્યક્રમ, કયા કોના સહયોગથી રાખવામાં આવ્યો?
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સહયોગથી દિવ્યાંગો માટે સ્વેટરનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. વલસર વિઠ્ઠલ હોલ, યશ કોમ્પ્લેક્સની બાજુમાં, બેંક ઓફ બરોડા પાસે. લગભગ 120 સ્વેટર અને એટલા જ બ્લેન્કેટ આપવામાં આવશે. ખૂબ કડકડતી ઠંડી પડે છે ત્યારે દાતાઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. શ્રી અરવિંદભાઈ પટેલ, વાકળ સેવા ટ્રસ્ટના પ્રમુખ, તેઓએ અમને સહયોગ આપ્યો છે તથા શ્રીજી જ્વેલર્સના માલિક ગૌતમભાઈએ આ કાર્યમાં ખૂબ સહકાર આપ્યો છે અમને. એમનો અમે ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ. આભાર.